નમસ્કાર દર્શક મિત્રો, જીજે તેર ગુજરાતીમાં તમારું સ્વાગત કરીએ છીએ. આજે આપણે ફરી વખત એક નવો જે સુરેન્દ્રનગરની જનતા અને સુરેન્દ્રનગરના વાસીઓ માટે સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના પ્રમુખ દ્વારા એક આગામી પંદરમી ઓગસ્ટે સુરેન્દ્રનગરના ભેટ આપી રહ્યા છે. તો શું છે ભેટ એ આપણે નગરપાલિકાના પ્રમુખશ્રીને રૂબરૂ મુલાકાતમાં જાણીશું. તો આવો મળીએ સુરેન્દ્રનગર દુધરેજ સુરેન્દ્રનગર વઢવાણ દુધરેજ નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યાને. જી બેન, ખાસ વાત કરવા જઈએ તો તમે સુરેન્દ્રનગરની જનતા માટે સુરેન્દ્રનગરના પંદરમી ઓગસ્ટે જે ભેટ આપી રહ્યા છો, તો શું છે ભેટ અને શું નગરપાલિકા સુરેન્દ્રનગરની જનતા માટે સુખાકારી જે કામો કરી રહી છે અને શું આયોજન છે?
જી, સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા સુરેન્દ્રનગરના લોકો માટે સારામાં સારી સેવા ઉપલબ્ધ થાય એ માટેના સતત પ્રયત્નો કરી રહ્યા છીએ અને એમાં પણ આ વખતે અમે પંદરમી ઓગસ્ટ નિમિત્તે સુરેન્દ્રનગરના લોકો માટે જે વર્ષોથી પ્રતીક્ષા હતી સિટી બસની, એને અમે ખુલ્લી મૂકીએ છીએ.
જી બેન, ખાસ વાત કરવા જઈએ ત્યારે સિટી બસ ખુલ્લી મૂકવાની વાત છે, તો સુરેન્દ્રનગરની અંદર જે સિટી બસો છે એ ખાસ કરીને કેટલી બસો ચાલુ કરવામાં આવશે અને જે મુસાફરો માટે શું શું વ્યવસ્થા કરવામાં આવી છે?
સિટી બસ જ્યારે ચાલુ કરીએ છીએ ત્યારે સ્ટાર્ટિંગ અમે આઠ બસથી કરશું અને સુરેન્દ્રનગરની અંદર જે વઢવાણથી દુધરેજ જવું હોય અથવા તો રેલવે સ્ટેશન જવું હોય, કલેક્ટર ઓફિસ કોઈને આવવાનું છે અથવા તો દૂર દૂર સુધી ક્યાંય બી જવું જ, હવે વિસ્તાર વધતો જાય છે તો લોકોને તકલીફ ન પડે એ રીતના બધા જ પ્રયત્ન કરી અને રૂટ ગોઠવી રહ્યા છીએ.
જી બેન, ખાસ સુરેન્દ્રનગરની જનતા છેલ્લા બાવીસ વર્ષથી સિટી બસની સેવાથી વંચિત હતી, તો હાલ સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા જે બસ ચાલુ કરી રહી છે, તો તમને એસટી નિગમે જ્યારે બસ બંધ કરી ત્યારે ખોટ જાય છે સિટી બસના, જેના કારણે લઈને બંધ કરી, તો હાલ નગરપાલિકા જે સિટી બસ ચાલુ કરવા જઈ રહી છે, તો શું તમને લાગે છે કે સિટી બસની અંદર જે લોકોની માંગ છે તેમ છતાંય અમુક કારણોસર સિટી બસ નથી ચાલતી, તો આની અંદર શું નગરપાલિકાનું આયોજન છે અને કેવી રીતે ચલાવશો?
અમને બરોબર છે કે નુકસાન જતું હોય આ તે, પણ અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગયા બજેટમાં જ અમને ફાયદો કરાવીને નગરપાલિકામાં વિસ્તારમાં બસ ચાલુ થાય એ માટે સપોર્ટ કરે છે અને પાછળથી જે કંઈ ઘટ પડશે એ અમે સ્વભંડોળમાંથી વાપરી અને સુરેન્દ્રનગરની જનતાને જે વર્ષોથી તકલીફ છે એમાંથી ઉગારીશું, કે જેથી કરીને મેં પોતે પણ બસની સેવા બહુ લીધી છે. હું નાની હતી ત્યારે સુરેન્દ્રનગર લોકલ બસમાં જ જતી હતી, એટલે ત્યારથી અમે બસનો ઉપયોગ કરેલો છે અને મને ખબર છે કે બસ કેટલી ઉપયોગી થતી હોય છે. ત્યારે અમે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા સામાન્ય જનતાને ક્યાંય તકલીફ ન પડે એ માટે સતત સહકાર આપી અને કંઈ પણ ઘટ પડશે એ સ્વભંડોળમાંથી પણ છેલ્લે વાપરશું.
જી જિજ્ઞાબેન, બીજી વાત કરવા જઈએ તો જે નગરપાલિકા સિટી બસ ચાલુ કરે છે જેને લઈને લોકોને તો ફાયદો થશે, પણ ખાસ કરીને જે વિદ્યાર્થીઓ, ભણતા વિદ્યાર્થીઓને પાસની કોઈ સુવિધા અથવા તો મહિલાઓ માટે સવિશેષ કોઈ સુવિધા, એવું કોઈ આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે કે સરકારે દ્વારા કોઈ આયોજન કરવામાં આવ્યું છે?
અત્યારે તો પંદર ઓગસ્ટથી ઓગણીસ ઓગસ્ટ સુધી બહેનો માટે અમે ફ્રી આપવાના છીએ, કારણ કે રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટે છે તો પાંચ ચાર દિવસ બહેનોને ફ્રી સેવા આપશું અને ત્યારબાદ જેમ જેમ સેવા આગળ વધારતા જશું એમ વિચારશું કે કઈ કઈ સેવાઓ એમાં ઉપલબ્ધ કરાવવી. બાળકો માટે પણ આપણે પાસની સિસ્ટમ આ તે વધારે આગળ વિચારશું. અત્યારે એ પ્રાવધાનમાં નથી પણ આગળ કરી દઈશું.
જી જિજ્ઞાબેન, ખાસ વાત કરવા જઈએ તો જે અત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ ભાડા નક્કી કરવામાં આવ્યા હોય કે ભાઈ આ ભાડાથી અહીં ચલાવશો, તો એના માટે કોઈ કોઈ નગરપાલિકા દ્વારા દર નક્કી કરવામાં આવ્યા છે હાલ?
લોકોને પોષાય એ રીતના ભાડા રાખવાની વાત થઈ છે અને કાલે સુધીમાં બપોરે અત્યારે એ લોકો આવી જવાના છે એટલે કાલ સુધીમાં આપણે ભાડા પણ નક્કી થઈ જશે, પણ કોઈને તકલીફ ન પડે એ રીતે ભાડા રાખવામાં આવશે.
સુરેન્દ્રનગરની અંદરને જે વિકાસના કામો જે છે, બરાબર છે, જેની અંદર જે બસ તો ચાલુ કરી રહ્યા છે, પણ બસ ચાલુ કર્યા પછી જે સુરેન્દ્રનગરના રોડ રસ્તાની વાત છે કે એના માટે શું નગરપાલિકાએ આયોજન કર્યું છે? નકર સિટી બસ તો ચાલુ કરશે, પણ જેના કારણે સિટી બસ ચલાવવા માટે જે રસ્તાઓ જે હોવા જોઈએ એ રસ્તાઓ માટેનું શું આયોજન છે? તો જિજ્ઞાબેન, ખાસ તમે તમને ખૂબ ખૂબ અભિનંદન, સિટી બસ ચાલુ કરી રહ્યા છો, પણ સુરેન્દ્રનગરની અંદર હાલની અંદર જે વિકાસના કામોને લઈને રસ્તાઓ ખરાબ છે, તૂટી ગયા છે, તો એના માટે સિટી બસનું નકર મેન્ટેનન્સ વધશે અને જો કોન્ટ્રાક્ટર બસ ચલાવી નહીં શકે તો એના માટે પણ શું તમારું આયોજન છે અને શું સુરેન્દ્રનગરની જનતાને બીજા વિકાસના કામો આપશો?
સુરેન્દ્રનગરની અંદરના રોડ રસ્તા અત્યારે વરસાદના કારણે જે ડિફેક્ટ થઈ હોય એ બધી જ અમે પૂરી કરી દઈશું અને નવા પણ અમારા લગભગ સાતથી આઠ કરોડ રૂપિયાના રોડ ચાલુ થઈ રહ્યા છે. આ સાથે જ અમે પંદર ઓગસ્ટે સુરેન્દ્રનગરની જનતા માટે સ્નાનાગારનું લોકાર્પણ કરશું. સાથે સાથે જે જડેશ્વર બ્રિજ છે સુરેન્દ્રનગરથી વઢવાણ જવા માટે ડીમાર્ટવાળા રસ્તાનો, એ પણ અમે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. અને સાથે સાથે વઢવાણની અંદર એક કવિ દલપતરામ બાગ છે એનું પણ અમે નવીનીકરણ કર્યું છે. આમ વિવિધ વિકાસના કામો સાથે પંદરમી ઓગસ્ટે લગભગ બાવીસોથી ત્રેવીસો લાખના કામ જનતાને અમે આપશું.
મિત્રો, આપણી સાથે સરસ મુલાકાત જિજ્ઞાબેન પંડ્યાની રહી, જે સુરેન્દ્રનગરના જે પ્રથમ નાગરિક છે અને સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના પ્રમુખ છે. તો આવી જ રીતે ફરીથી આપણે મળીશું સુરેન્દ્રનગરના વિકાસની અંદર જે જે જવાબદારી નિભાવી રહ્યા પદાધિકારી સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. અશોક રામી.